આપણે આ બેન આપણી માટે કાંઈ ન લેવા. આપણે આ બેન છે ને તો મંચુરિયન લેતા આવ્યા છે. આપણે ના પડીને તોય બેન લેતા આવ્યા. હા, આવડે જો કીધા એને ખાવા માટે. તને કોઈ કીધું ખાવાનું
તને કીધા કોને કીધું?
હે?
કોને કીધું તો મમ્મી લેવા તો ખાઈ.
આપણે છે ને જો આ બેનને છે ને મંચુરિયન લેવા છે તો આપણે છે ને ખાઈ લઈએ. લેતી થાય એટલે છે ને અત્યારે મેં કહ્યું જો આપણે આવવાનું થાય ને એમાં ખાવા થાય એમ કા તો મજા આવે બેન રહેવાની.
જાગૃતિ બેન, મજા આવે. પેલા બે ત્રણ દિવસ નો ગમતું, પણ હવે મજા આવે.
અને છે ને શાક બનાવ્યું લીધું ગુજરાતી આવે આમ તો બારીનું કંઈક ખોલ રહી
તારી હાટું બનાવ્યું, તારી હાટું. મેં કીધું ભાઈ ભૂઈ પતિ નહીં હોય છે.
ઘર સાંભળે કે બેન
પેલા બે ત્રણ દિવસ બહુ આમ યાદ આવતી રો.
રોઈ નહીં હોય?
બે દિવસ રહી હતી.
હા, હવે રોવાનું ન હોય. હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારે છે ને મિત્રો આપણે કાળા તડકાની મિત્રો આપણે શુભ શરૂઆત કરી નાખી છે ને આપણે બ્લોગની. જો આપણે માલ આપણે સારવા આવી ગયા છે, પહેલેથી ફેરે આવી ગયા છે મારા પપ્પા, મારા મા ને આપણે ગાઉને ને લાવેલા છે. જો માઇન્ડ માઇન્ડ કરીને છે ને મિત્રો અત્યારે પહેલો દી છે ને આમ કાંઈ આમ કામ ને એવું કંઈ હતું નહીં, મેં ધીમે ધીમે રાગે પાડી દઈ. મેં છે ને જો ત્રણ ચાર માલ લેતા આવ્યા છે સારવા, પણ અત્યારે ધીમે ધીમે સરે છે. પણ છે ને બધું હેન્ડલિંગ છે ને મારા પપ્પાના હાથમાં છે. તો એ એ મારા પપ્પા એ વાસળી જ્યાં જ્યાં ફેરવશે ને આ ત્રણે ત્રણ બધી એની વાહ વાહ જાહે કામાં સરે કે જો અત્યારે લીન જાય છે ને આ અત્યારે જો આ લીન જાય ને આવડી આ વાસળી આવડે ભે એના બધે છે ને આવડે એને વાહ વાય ત્યારે બધા જાહે. ના બા લઈ જાવ જો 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 જોડે રાખી જો જો જાય જો
મારો પગ જો ખોટકાઈ ગયો.
શેપી દીધો કમા.
જો ભેંસે પગ દઈ દીધો એક અંગોઠો સોંટાઈ આગળ આગળ હાલતા થાય.
આ જો મિત્રો હું કહેતો ને હેન્ડલિંગ છે ને બધું મારા પપ્પાના હાથમાં છે. તો એ છે ને તો લીન અત્યારે ગયા ને હવે છે ને તો વાસળી બધી બધી છે ને વાહ વી ગઈ બધી એક વાસળી વાહ હોય બધી આવે કા પપ્પા?
આની હેન્ડલ, આની હેન્ડલ છે.
હે એની માથે હેન્ડલિંગ છે તો બધું.
આની માંથી હેન્ડલ નહીં, હું જાઉં તમારે અમારે બધા આવે છે રીતે, એટલે મારે મારા એવા રીતે.
હજી આ છે ને મિત્રો ગાવું ને એને આપણે લાવ્યા ને એટલે છે ને આખી વાડીમાં દોડીને દોડીને આપણે છે ને સકવી દે એટલે એટલા જ જણાને આપણે લાવ્યા. જો આ એક ભેંસ, આ પાટી, આ એક વાસળી ને આપણે આ ગગી, એટલાને લાવ્યા કાબા.
હા,
અને આજ જવાનું છે ને મિત્રો આપણે Bhavnagar, કેમ કે ઘણા દિવસ થઈ ગયા છે મિત્રો જાગૃતિબેન આપણે બ્લોગમાં નહોતા આવતા. એટલે આજ મિત્રો છે ને આપણે બ્લોગમાં બેનને આપણે લેવાના છે અને કઈ રીતનું મિત્રો મકાન છે ને બધું આપણે છે ને જોઈ લેવું. કાલે લગભગ છે ને રવિવારની રજા છે કાબા.
હા, કાલે રવિવારની રજા છે ને મેં કીધું બેન પછી આંટો મારતે ને થોડુંક આપણે ખરીદી બેનને કંઈક જોતું કરવું હોય તો એ બેનને વસ્તુ પૂગી જાય ને બેન પાસે આંટો મરાઈ જાય, એટલે બેનને સારું લાગે કે ભાઈ.
આંટો મારે છે હમણાં છે ને. એટલે કાલ છે ને મિત્રો બેનને મિત્રો રજા છે રવિવારની, એટલે આજ મેં આપણે રવિવારનું મિત્રો આપણે કાંઈ કામ કાંઈ હોય નહીં, એટલે રવિવારના દી છે ને મિત્રો આજે આપણે બેસી જઈએ સીધા બસમાં Bhavnagar. કાંઈ બેનને કાંઈ અટાણું બટાણું કંઈ લેવું છે લઈ જઈએ, બાકી માને અમે તો છે ને પછી જાવું કામ. અત્યારે જવાનું છે આજે મારે. આપણે છે ને મિત્રો ગાડી લઈને આપણે કહીએ આપણે ગાડી લઈને નથી જવા દેતા, બસમાં જાવ કે મારે ગાડી લઈને?
બસમાં સારું બેટા, બસમાં જવાય.
હે બસમાં જવાય. જો આ છે ને પાછળ છે ને આવે છે આ બેન છે ને મને બીક બહુ લાગે.
થાકી જાય લઈને વરસાદ આવ્યો હોય તો આગળ આગળ આવે તો
હા,
આ મારો પગ દીધી દોવાયા.
પગ દબી દીધું તો મારા માના.
ઘડીક બેસી રહે ને તો કળ ઉતરી જાય.
તો એવું છે મિત્રો, આ જવાનું છે મિત્રો છે ને આપણે Bhavnagar. બેનને મિત્રો ખબર છે, બાકી સરપ્રાઈઝ એને દે છે ને મિત્રો. આપણે ઘરે આવીને નાઈને ખાસી એકદમ કમ્પ્લીટ ને છે ને પાછા અત્યારે છે ને ત્રણે ત્રણ મારા પપ્પા ને મારા મા આવી ગયા. પેલા મારા મા ચાલીને આવવાનો હતો કામાં.
હા, ચાલીને આવતા ને તો બધા માલ વહી આવ્યા ઢોળીને.
તમારી એમાં છે ને મારા માનો ફોન આવ્યો કે હા મોજ જાય કે બધા માલ છે ને તો આવી ગયા. મારા માં ન હોય એટલે ત્યાં રાઈ નહીં જાય માં.
હું નથી કહેતી મારે હું આવે તો મારે વાહન વી આવશે. તો વહી આવ્યો હાશે.
એટલે છે ને માલ બધા વી આવ્યા ને મારા પપ્પા છે ને તો હિંચકા ખાવા મળ્યા ને આપણે છે ને નાઈ નાખ્યા છે તો 4 વાગે.
તાર બાપા કેમ છું?
હવે કેટલા વાગે મિત્રો બસ છે ને નક્કી નથી. હે
એને એમ તો હારશું ઢોળીને વી આવે તો સાર વાત ન પીડ્યા.
હા, એમ છે મારા બાના.
એવું થોડું હોય, પણ હજી પેલો દિવસ છે કે નહીં, એટલે મારલે ડાયરેક્ટ બધી ગોઠવી દે. કેમ કે અમુક આપણે ઘરવાળા હોય એટલે કિલા ખાવાના એવા હોય, એટલે તાત્કાલિક બધા થોડી થોડી બધા.
એવું છે મિત્રો. અત્યારે એટલા 4 વાગે આપણે છે ને મિત્રો કાંઈ આઈડિયા નથી કેટલા વાગ્યાની બસ છે એમ કબ ચાલુ જ હોય એવું છે મિત્રો.
બસ શરૂ હોય ને. હા, શરૂ હોય.
છે ને જો આપણે 4 વાગી ગયા, અડધી પોણી કલાક છે ને લગભગ આપણે મવા પહોંચશું ને એટલે થઈ જાય. બાકી મિત્રો સીધા છે ને આપણે ગાડી લઈને આપણે જઈએ મવા અને મવા જઈને મિત્રો આ બ્લોગને આપણે સ્ટાર્ટ કરીએ. અત્યારે મિત્રો છે ને આપણે મવાથી મિત્રો આપણે બે ગયા છીએ સીધા બસમાં અને આપણે અડધે પગમાં મિત્રો આવી ગયા છીએ. જો આપણે ફોન દવે સીધા Bhavnagar. અત્યારે મિત્રો છે આપણે બ્લોગને સ્ટાર્ટ કરીએ. બસ જો ખાલી આરામથી મિત્રો અત્યારે આપણે બેઠા છીએ. હવે સીધા Bhavnagar જઈને ઓન the સીધા Bhavnagar જઈને બ્લોગને પાછ સ્ટાર્ટ કરીએ. તો અત્યારે છે ને મિત્રો આપણે ફાઇનલી અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ જાગૃતિબેનના ઘરે. કેમ કે મિત્રો આપણે બેન છે ને એ મિત્રો મેકવા આપણે આવ્યા હતા અને ગાડી લઈને મિત્રો છે ને લેવા આવ્યા. તે મિત્રો આપણે બ્લોગને આપણે શૂટિંગ કર્યું નહોતું. તો એ છે ને મિત્રો જો એ બેન છે ને એ નીચે રહી છે ને આપણે જાગૃતિ બેનની છે ને ઉપર રહી છે. અત્યારે તો આપણે બેન અત્યારે એક જ છે. ઓલે નહીં ના જે હતી ને એ મિત્રો આજે કથાઓને એવું છે એટલે એને ઘરે ગયેલી છે. બાકી છે ને બેનનો પહેલાં મિત્રો તમને રૂમ બતાવી દઉં. જો છે ને મસ્ત મજાનો રૂમ. જો અત્યારથી મિત્રો રાત છે એટલે આવું મિત્રો તમને બતાવી. જો ત્યાં આપણે મોગલમાંની સુબી જાય માં મોગલ. જો દીવાબત્તી પહેલાં કરી નાખેલી છે. ચાર્જિંગમાં મોબાઈલ પીડ્યો છે ને આપણી માટે છે ને મિત્રો સ્પેશિયલ મિત્રો ચા બનાવે છે. જો બનાય બનાય ચા બનાય.
બનાવી બનાવી જો દૂધની ધ્યાન આવી ગઈ. તો પહેલા તો કે ભાઈના બ્લોગમાં આવ્યા એટલે હું તો હર હર મહાદેવ બધા મિત્રોને, બધા કેમ છો? બધા મજામાં જ હશો? ફરીથી નવા વિડીયોમાં નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને ભાઈનું સ્વાગત છે અમારા રૂમમાં. અત્યારે શાક બનાવું છું.
હા છે ને મિત્રો જો બેન છે ને દૂધની કોથળી એકલા હતા એટલે સ્પેશિયલ છે ને આપણે ચા બને છે.
મને ખબર હતી આ યાર્ડ બંધાણી છે. મિત્રો, મને ખબર હતી આ ભાઈ યાર્ડ બંધાણી છે એટલે હું દૂધ નાની રાખી.
ને શાક એનું છે, શાક છે ને મિત્રો આમ ભીંડાનું બનાવ્યું એક નંબર.
ભીંડાનું બનાવ્યું છે. કારણ કેવું ખબર, મને હતું કે
અત્યારે છે ને બહુ ઉડે આ બધું લોટ ને એવું આમ બધું કમ્પ્લીટ રાખે, ડુંગળી ને કાંદા જો.
કમ્પ્લીટ હોય છે ને ભાઈ.
એટલે છે ને અત્યારે તૈયાર છે ને મિત્રો, આપણે બ્લોગ મિત્રો આપણે છે ને સ્ટાર્ટ કરવાનો હતો, પણ બેન તે અંધારું થતું ને એટલે મિત્રો આપણે સ્ટાર્ટ નથી હમણાં કરવું.
આમાં
ધીરે મિત્રો છે ને પેલા વહેલા પોગી જાય જો. બાકી આ ગોળો જો મિત્રો, મારા પપ્પા લાવેલા છે હો. નળવાળો ને
ના ના, મેં ના પાડી, લેવો નથી લાવવા.
કેટલાય દિવસ છે ને મિત્રો આપણા બેન છે ને બ્લોગમાં નહોતા. કેટલા અંદાજે મહિનો દી કેટલું શું છે, 15 દી જેવું શું, 15 દી જેવું શું.
ના ના, 15 દિવસ જેવું, 15 દિવસ.
એટલે આ છે ને આપણે મિત્રો આજકાલ બેનના મિત્રો આપણે રૂમે આંટો મારતા આવીએ, એવું છે બેનને રહેવાનું ને આપણે બ્લોગમાં બનાવતા આવીએ. હવે છે ને આજ મિત્રો એવો ને એટલે હવે બેન મિત્રો છે ને થોડાક દી આપણે રીલમાં આવશે. અંદાજે 3 થી 4 રીલ તો બનાવી નાખું. કેટલી બનાવી નાખું?
બનાવી નાખશું, જે બનાવી. આમેથી કાલ રવિવાર છે તો રજા જોઈએ કોલેજમાં.
હા, કાલ છે ને બેનને રવિવારની રજા છે એટલે 7-8 રીલું મિત્રો છે ને બનાવી નાખી. એટલે કાંઈ નહીં, આપણે એકાદ એકાદ નાખ્યા કરીશું. બાકી બેનનું મિત્રો છે ને ઘર તો આમ તો મસ્ત છે, મજા આવે બેન રહેવાની.
મજા આવે. પેલા 2-3 દિવસ ન ગમતું પણ હવે મજા આવે.
આને છે ને શાક બનાવ્યું લીધું ઊભી જ રહેતી આવે આમ તો બારીનું કંઈક ખોલ રહી.
તારી હાટું બનાવ્યું, તારી હાટું. મેં કીધું ભાઈ ભૂખોથી આવ્યો હશે.
ઘર સાંભળે કે બેન?
પેલા 2-3 દિવસ બહુ આમ યાદ આવતી.
રોઈ નહીં હોય?
2 દિવસ રોઈ.
હા હા, રોવાનું ન હોય.
ના ના, હવે
માં રોયા હો તારે તું અહીંયા આવી ને એટલે.
મેં જોઈ મેં બ્લોગ જોયો હતો એમ તો.
અત્યારે છે ને જો મિત્રો આપણે કામકાજ અત્યારે સારું છે ને, પછી સવારે છે ને મિત્રો હું બધું છે ને મિત્રો હું તમને બતાવ્યું કે કઈ રીતનું મિત્રો છે ને અગાસી પર અત્યારે નહીં જાય, અત્યારે પછી જ આવું.
ચા બનાવી નાખો.
બાકી રહેવાનું છે ને જો બેનને આવું છે ને આમ રૂમ હાવ ના ને કા બેન?
અમારે બેને કેવું હોય?
આમાં છે ને મિત્રો આમ જો આવડો જે આ રૂમ છે ને ઈવડો મિત્રો છે ને, પેલા તમને મિત્રો રૂમ બતાવી દઉં. જો આવડો છે ને રૂમ ને છે ને રહોડું મિત્રો બતાવી દઉં. જો આવડું રહોડું આમ બે એક સરખું જ આમ લાગે રૂમ ને આવડું, તો આ રૂમ ને રહોડું બે ભેળું થાય ને એડા તો મિત્રો આપણા ગામડાના આમ છે ને મિત્રો એડા ઘર હોય ન હોય બેન?
હા, ગામડે સિટી ભાઈ ફેર તો પડે ને, એ વાત કરી.
આવું છે જો મિત્રો, કડક ચા બનાવીને જોરદાર. તો આ છે ને જો મિત્રો મટીરિયલ તમે જોવાના, આમાં કાંઈ ખાવાનું કઈ ભાગ ભાગ પડ્યું કે હે ખાવાનું હતું ને કાંઈ પૂછવા દઈ છે ને, આ ચા ને બિસ્કીટ ને બધું ખાવું જોઈએ ને.
ખાવું તે ખાવું તો ચા બનાવું, તો ચા બનાવું. ના, તો ચા બનાવું ને બિસ્કીટ પીડા, ગાંઠિયા પીડા, સેવડો પીડો, સાના નાસ્તા કરી દો.
હા, આને છે મિત્રો ભાગ મિત્રો છે ને બધું ખૂટે. જો મેં એમ સાઈડ થઈને કીધું ખાવાનું કઈ ભાગ ભાગ કઈ પીડ્યું કીધું આમ આવડી વઘાણી હું લાવ્યો એ છે ગામમાંથી.
તો કેમ ખોટે થોડું હોય.
આ મિત્રો છે ને હું ગામમાંથી મિત્રો મેં વઘાણી મોકલાવીને હજી હાલે છે. તો બાકી બેનને છે ને જો આમ મસ્ત મજાનું છે ને આમ રહેવાનું સારું છે ને બેન, એક નંબર આવું છે મિત્રો.
એ હોય જ ને. એક નંબર, એક નંબર.
જો બેનને રહેવાનું અત્યારે તો છે ને મિત્રો એટલું બધું કંઈ બતાતું નથી, કેમ કે અંધારું વિચાર હોય ને એટલે.
અંદર
બાકી છે ને સવારે મિત્રો કમ્પ્લીટ મિત્રો છે ને, બાકી લોકેશન મિત્રો છે ને આપણે પેલા ફેવરેટ ધાબુ કેવું છે ને એ મિત્રો જો આ છે
એક નંબર મસ્ત લોકેશન છે, એક નંબર ધાબા પર ચા બનાવો.
જોયું સવારે. બાકી અત્યારે છે ને જો બેને છે ને મસ્ત મજાની છે ને જો ચા બનાવી દીધી છે, ચા બને છે.
હજી બનાવું છું
અને અહીંયા છે ને જો આ રોટલા કરે તું આવડે કે રોટલા હજી નહીં શીખી?
તો હું શાક બનાવું, રોટલા ચડાવી દે આપણે.
રોટલા કોણ કરશે?
શારદાબેન.
યસ, આ રોટલા છે ને બેનને આ આવડતા નથી.
દીદી બનાવશે, દીદી બનાવશે.
તો છે ને અત્યારે મિત્રો આપણે છે ને જો સા ને સેવડો મિત્રો આવી ગયો છે, તો આપણે બેન છે ને લઈએ. આપણે મિત્રો છે ને ખાલી સા પીવાનો હતો, સેવડો મિત્રો આપણે કાંઈ નહોતો ખાવાનો, બેન હાટુ લઈ આવ્યો તો એ બેન છે ને જો લેતા આવી છે.
ના ના, એવું એમની સેવડો તો ઘણો પડ્યો, મારે ફૂટે એટલે મેં તો લઈ આવ્યું Bhavnagar.
એટલે આપણે બનાવેલો છે હો પાછો.
હા, એટલે જ કીધું.
હા, આપણે મિત્રો છે ને મોકલાવ્યો હો કાલે કાલે જ લગભગ એ બેન આવ્યા, એટલે છે ને જાગૃતિ બેન થોડોક લેતી થાય એટલે છે ને અત્યારે મેં કહ્યું જો આપણે આવવાનું થાય ને એમાં ખાવા થાય એમ કા.
જાગૃતિ બેન, જાગૃતિ બેન એમ કે કાલ મારે આવવાનું છે તો મારે હારું લેવા.
હા, એટલે મેં છે ને મેં થોડોક સેવડો મેં મોકલાવી દઉં. તો અત્યારે છે ને બાકી પેલા મિત્રો છે ને જો સેવડો ખાઈ લઈ, પછી અત્યારે તો તાક ફરવા નહીં અત્યારે જવાય જવા હે.
અત્યારે નહીં જવાય, પેલા સેવડો ખાઈ લે, પછી મારા હાટુ છે ને ભીંડાનું શાક બનાવવાનું.
હા, પછી છે ને મિત્રો પેલા સેવડો ખાઈ લઈ, પછી ભીંડાનું શાક, અને પછી છે ને મિત્રો આરામથી મિત્રો છે ને આપણે સુઈ જાય. તો મિત્રો છે ને જો આપણે વ્લોગને તો છે ને મિત્રો એન્ડ આપી દીધો, પણ આપણે આ બેન આપણી માટે કાંઈ ન લેવા. આપણે આ બેન છે ને તો મંચુરિયન લેતા આવ્યા છે, આપણે ના પડીને તોય બેન લેતા આવ્યા. હા, આવડે જો કીધા વિના ખાવા મળે તને કોઈ કીધું ખાવાનું
કોને કીધા? રાની શું કોને કીધું?
તો હે
કોને કીધું તો મમ્મી લાવ્યા તો ખાઈ.
આપણે છે ને જો આ બેનને છે ને મંચુરિયન લેવા છે ને તો આપણે છે ને ખાઈ લઈએ.
ખાતે રહી.
તો અત્યારે છે ને મિત્રો આપણે અગાસીની ઉપર મિત્રો આવી ગયા છે. આપણે અગાસી સિવાય છે ને મિત્રો સેટિંગ ન આવે. બાકી અત્યારે છે ને મિત્રો જો આવડો આ નજારો છે ને મિત્રો આ બધું આપણે સિટીનો, આપણી વાડીયા મિત્રો કેવું હોય આપણા ગામડામાં ધાબે પર જાવ ને લીલું સમ બધું વાડી જ દેખાતી ને આમ લાઇટું ને એવું દેખાતું હોય. અને અહીંયા તમે જો જો આ રીતનું છે ને મિત્રો આમ બધે વાહનને વળતું હોય ને આ રીતે છે ને બધે જો આવું હોય. બાકી લોકેશન છે ને મિત્રો એક નંબર છે અત્યારે, મસ્ત મજાનું. જો બેનને પણ જામે એવું મસ્ત રહેવા એવું છે, હવે મજા આવે એવું.
રહેવાની મજા આવે ને, મસ્ત લોકેશન છે. અંધારું છે એટલે નહીં દેખાતું હોય કદાચ, અહીં લાઈટ ની કઈ સુવિધા છે નહીં.
આપણે ફોનની અંદર મિત્રો આપણે થોડું કઈ ઘટે, આઈફોન છે આમાં થોડું કઈ ઘટે લાઇટનું ને એવું, મિની આઈફોન.
મિની આઈફોન કા મિની
બાકી અત્યારે છે ને જો આ બાજુ છે ને મસ્ત લોકેશન કેવું મસ્ત છે. તો આવડું એવડું એવું ધાબુ છે આમાં, આપણું ધાબુ મોટું હતું કે આવડું?
આપણું જ મોટું હોય ને એ તો ખબર ન પડે આપણા ગામમાં.
હા, તો આ તો હવે છે ને એમ મિત્રો આવડું આમ જોતા હું સીણકું એવું. બાકી આવું છે મિત્રો આજના બ્લોગને છે ને મિત્રો આપણે Bhavnagar ની અંદર જ મિત્રો આપણે અહીંયા આપી દઈએ, કેમ કે હવે મિત્રો છે ને નેક્સ્ટ બ્લોગ છે ને મિત્રો આજે આપણે રોકાવાનું છે, એટલે કાલનો મિત્રો ધમાકેદાર મિત્રો આપણે બ્લોગ બનાવવાનો છે. અને એ પણ મિત્રો છે ને કમિંગ સૂન, આપને મિત્રો નથી ખબર, જાગૃતિ બેન છે ને મિત્રો આપણે લઈ જાય ત્યાં મિત્રો આપણે જઈને આપણે મિત્રો બ્લોગને બનાવીશું. બાકી આજનો બ્લોગ મિત્રો છે ને તમને ગમ્યો હશે તો આજનો બ્લોગ મિત્રો તમને ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. બાકી મળીએ કાલ તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.